નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 28/1/2026, વાર બુધવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1100થી 1580 રૂપિયા, જીરું 3200થી 4650 રૂપિયા, એળા 1000થી 1240 રૂપિયા, ચણા 800થી 1125 રૂપિયા, મરચા લાલ 2000થી 2000 રૂપિયા, મેથી 850થી 1055 રૂપિયા, અડદ 700થી 1200 રૂપિયા, મગ 800થી 1200 રૂપિયા, તુવેર 1000થી 1475 રૂપિયા, ધાણા 1050થી 1700 રૂપિયા, સોયાબીન 900થી 1050 રૂપિયા, લસણ 1000થી 1000 રૂપિયા, બાજરી 370થી 525 રૂપિયા, તલકાળા 2500થી 3200 રૂપિયા, તલ સફેદ 1500થી 2025 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 540 રૂપિયા, ઘઉં લોકવન 470થી 515 રૂપિયા, મગફળી 1100થી 1780 રૂપિયા, કપાસ 1300થી 1620 રૂપિયા.